વૈશ્વિકીકરણનો પ્રભાવ ઝીલતી બીજી બે વાર્તા તમારા અભ્યાસક્રમમાં છે. એમાંની એક છે હિમાંશી શેલતની બારણું નામની વાર્તા અને બીજી છે મહેન્દ્રસિંહ પરમારની પોલિટેકનિક નામની વાર્તા. પોલિટેકનિકની વાત મેં એકવાર કરી છે, એટલે આજે આપણે ખાલી બારણુંની વાત કરીશું. બેઉની અંદર પ્રશ્ન સરખો જ છે. ગામડાની અંદર રહેનારા લોકો પાસે કુદરતી હાજત માટે કોઈ શૌચાલય હોતા નથી. એ ઘરથી દૂર જે વગડો હોય છે, જે ગોચર હોય છે, જે ખુલ્લી જમીન છે, એ ખુલ્લી જમીનમાં જવા ટેવાયેલા હોય. પોલિટેકનિકની અંદર પણ પ્રશ્ન આ જ છે કે ખુલ્લી જમીનો ઓછી થતી ગઈ, જમીનો વધારે ને વધારે વસ્તીવાળી થતી ગઈ અને પરિણામે જવું ક્યાં? અને ખાસ કરીને સ્ત્રીઓ માટેનો આ પ્રશ્ન બહુ મોટો છે. મહેન્દ્રસિંહ પરમારની વાર્તામાં તો સ્ત્રીઓએ કુદરતી હાજત માટે પણ રાતની રાહ જોવી પડે છે. આ વૈશ્વિકીકરણનો પ્રભાવ છે. અમે નાના હતા તો હાથમાં ડબલું લઈને જ્યાં જે દિશામાં જવું એ દિશામાં ચોપાસ ખુલ્લો પટ પડ્યો હતો. આજે એ જ ગામમાં ચસો ચસ વસ્તી થઈ ગઈ છે. તો એ જે હોસ્પિટલો ખુલ્યા, મોટી મોટી મેડિકલ કોલેજો ખુલી, આ બધી જ સેલ્ફ ફાઇનાન્સ છે. એણે જે વસ્તી વધારી અથવા તો ઉદ્યોગો વધ્યા, એને વધારેમાં વધારે જમીનોની જરૂર પડી, એને કારણે ઘરની જરૂર પડી. દૂર દૂર સુધી ઘર બંધાયા, ન કશે ગોચર રહ્યું, ન કશે કૃષિ રહી, ખેતરો રહ્યા. ગામડાઓને શહેરો ગળી ગયા, આસપાસના ગામડા બધા શહેર બની ગયા. તમે આજે સુરતમાં રહેતા હો તો સુરતને જુઓ અને વડોદરામાં રહેતા હોય તો વડોદરાને જુઓ, અમદાવાદમાં રહેતા હો તો અમદાવાદને જુઓ. આજથી 30 વર્ષ પહેલાં આ શહેરો ક્યાં હતા, કેટલા નાના હતા અને આજે એ કેવા ફાટીને ફદફદી ગયા છે. તો બારણું વાર્તાની સમસ્યા એ જ છે.
સવલી ગામડાનો જીવ છે. પહેલેથી એને ખુલ્લામાં જવાની શરમ આવે છે. એને જો સપના કેવા નાના નાના હોય, એને બંધ બારણે જવાનું સપનું છે. મેળામાં એની માએ એને મોકલેલી, એટલે કે શહેરમાં મોકલેલી, ત્યાં ભાગદોડ થઈ અને એમાં સવલી એકલી પડી ગઈ. એને એક ભલી દેખાતી બાઈ મળી. ભલી સ્ત્રી સ્ત્રીનું ન બગાડે એ વાત અહીં ખોટી પડે છે. એ સ્ત્રીની આંગળી પકડીને એ જાય છે. એ સ્ત્રી એને જ્યાં લઈ ગઈ એનું વર્ણન ભાવક તો સમજી જાય છે કે આ ધંધાદારી બાઈનું ઘર છે, પણ સવલી એ સમજવા માટે બહુ નાની છે. એણે તો શું જોયું? રંગીન ગુલાબી લાદીવાળો, ફિલ્મમાં જોયેલો અને સપનામાં આવતો એવો બાથરૂમ એણે જોયો. એ રાજીના રેડ થઈ ગઈ અને સવલી એ બારણાની પાછળ ગઈ. બારણું બંધ થયું. સર્જક શબ્દ વાપરે છે, ચસોચસ. આ ચસોચસ બંધ થતા બારણાની ગંભીરતા મારીને તમારા પક્ષે, ભાવક પક્ષે રહે છે, કારણ કે સવલી માટે જે બંધ થયું એ તો હકીકતે સમાજનું બારણું હતું. હિમાંશી શેલતની આ વાર્તા. એક સ્ત્રી બીજી સ્ત્રી માટે સમાજનું બારણું કાયમી ધોરણે બંધ કરે અને એને જરાય દયા ન આવે એ વાસ્તવિકતાથી સર્જક આંખ મીચતા નથી. એ બાઈ, ભલી બાઈનો તો આ ધંધો છે અને પાછલી જિંદગી શાંતિથી કાઢવા માટે સવલી જેવી નાની નવી છોકરીઓને ન ફાંસે તો એનો ધંધો ન ચાલે. પોતા સાથે જે થયું હશે એ જ એ બીજા સાથે કરી રહી છે. પણ વેશ્યાઓની જરૂર શા માટે પડે છે? મેં આગળ જ કહ્યું, અનેક જગ્યાએથી મજૂરો તમારા શહેરમાં ઠલવાય છે અને સ્ત્રી એમની જરૂરિયાત છે. જોકે વાર્તા આ સવલીને ફસાવતી માસીની નથી, વાર્તા સવલીની છે. ગામડેથી શહેરમાં આવ્યા પછી ખુલ્લામાં જતા શરમાતી સવલીને બંધ બારણે જવાનું સપનું છે. મેળામાં વિખૂટી પડી ગયેલી સવલીને એક ભલી બાઈ પોતાની સાથે લઈ ગઈ, જેના વર્ણનથી ભાવક પામી ગયો કે આ ધંધાદારી કોઠો છે, પણ સવલી નાની પણ છે અને નાદાન પણ છે આ સમજવા માટે.
એને તો શું યાદ છે? પેટમાં આવતી ચૂંક અને રંગીન ગુલાબી લાદીવાળો ફિલ્મમાં જોયેલો બાથરૂમ એને યાદ આવે છે. એ મનોમન બસ આટલું જ વિચારે છે, બારણું બંધ થાય એટલે બધુંય બહાર રહી જાય. આ બહાર રહી જતા જગતની ગંભીરતા કે રાજી રાજી થતી સવલીના અંદર ગયા પછી ચસોચસ બંધ થતા બારણાની ગંભીરતા બેઉ ભાવક પક્ષે જ રહી જાય છે, કારણ કે સવલીને એ સમજ પડશે ત્યારે વાર થઈ ગઈ હશે. સવલી માટે બંધ થયા એ બારણા સમાજના છે. એ ભાવક જાણે છે, સવલી નહીં. અને એટલે પીડા બેવડાય છે. કટોકટ શબ્દો, તોડી તોડીને લખાયેલા વાક્યો, કશું જ વધારાનું નહીં. જરાક પણ બોલકી બન્યા વગર હિમાંશી શેલતની બારણું વાર્તા વ્યંજનાને વિસ્તરવાનો પૂરેપૂરો અવકાશ આપે છે.